નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું કે એસઈસીઆઈ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો તેમાં આપણે જોઈશું કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું માંગેલું છે, તે પોસ્ટ માટે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, લાસ્ટ ડેટ શું છે, શું સેલરી મળવાપાત્ર છે, તે બધું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો આપને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ વેબસાઇટ પર આવી જશો. અહીં આપેલું છે SECI recruitment બે હજાર ચોવીસ વેકેન્સી રિલીઝ. તો તેમાં સેલરી મળવાપાત્ર છે અહીં એક લાખ ને ત્રીસ હજાર આપેલી છે. તો આપણે જોઈએ તો Solar Energy Corporation of India Limited દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે કે જે નીચે મુજબ આપણે જોઈએ. હવે અહીં વાત કરીએ કે તેની પોસ્ટ કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો S R consultant in various field, તેમની વેકેન્સી અવેલેબલ ત્રણ છે, ત્રણ પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને તેમની જે મળવાપાત્ર સેલરી છે તે એક લાખ ને ત્રીસ હજાર છે પર મંથ. હવે આપણે વિડીયોમાં આગળ જોઈએ અને જો તમે ઇન્ડિયન પોસ્ટની જે ભરતી છે તેનું નોટિફિકેશન ના વાંચ્યું હોય તો અહીં ક્લિક કરીને તે પણ વાંચી શકો છો. ત્યારબાદ અહીં આપેલું છે કે Senior Consultant in Contract and Procurement, તેની એક વેકેન્સી છે. Senior Consultant in Personnel and એડમિનિસ્ટ્રેટરની બે વેકેન્સી છે ડિફરન્ટ ડિવિઝનમાં. તેમાં એક્સપિરિયન્સની ડિમાન્ડ કરેલ છે, તે આપણે અંદર વિડીયોમાં અંદર જોવાના છીએ. તો આ હવે આપણે જોઈએ કે આ ભરતી માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે. તો આ પોઝિશન ઓફ કન્સલ્ટન્ટની જે ભરતી છે તેના માટે ક્વોલિફિકેશન છે તે બેચલર ઓફ એન્જિનિયરિંગ, બી અથવા તો બીટેક, પચીસ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. ત્યારબાદ એસઆર કન્સલ્ટન્ટ, તેમના માટે ક્વોલિફિકેશન છે Master of Business Administration, post graduation program. તેમની એક્સપિરિયન્સની વાત કરીએ તો પચીસ વર્ષથી લઈને દસ વર્ષ સુધીનો હોવો જોઈએ. એસઆર કન્સલ્ટન્ટ, તેમનું qualification candidates should be have bachelor in engineering, electrical, mechanical and electronic. તેમનો એક્સપિરિયન્સ છે વીસ વર્ષ. એજ લિમિટની વાત કરીએ તો તે છે ત્રેસઠ વર્ષ સુધીનો. ત્રેસઠ વર્ષ સુધીના જે મારા લોકો હોય, વ્યક્તિ હોય, તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ જો તમે એસએસસી એમટીએસની ભરતીનું નોટિફિકેશન ના મળી હોય તો અહીં ક્લિક કરીને તે પણ મેળવી શકો છો. હવે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો બધા ડોક્યુમેન્ટ છે તે તમારા આ વેબ આ ઈમેલ છે તેના પર સેન્ડ કરીને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું job notification. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.